ઈસુ બોલ્યા, લો જુઓ, ધોઉં તમારા પાય, એમ પરસ્પર સૌ તમે ધોજો સહુના પાય.
પ્રભુ અને ગુરુદેવ હોવા છતાં મેં તમારા પગ ધોયા તો તમારે પણ એકબીજાના પગ ધોવા જોઈએ. આ ઉક્તિ કોણ બોલે છે, ક્યાં બોલે છે, ક્યારે બોલે છે, પૂછ્યું એ પહેલાં જવાબો આવી જાય. એ હતું છેલ્લું ભોજન. છેલ્લું વિશેષણ સમયની દ્રષ્ટિએ, કારણ કે આ પછી ઈસુનું મૃત્યુ થાય છે. પૃથ્વી પરનું આ એમનું છેલ્લું ભોજન. પણ આ તો શબ્દાર્થ થયો. એ ધર્મની દ્રષ્ટિએ હતું પાસખાનું ભોજન. એ આપણી મુક્તિની દ્રષ્ટિએ હતું પસાર થવાનું ભોજન. આ ભોજન એક પાયાના અનુભવને વાચા આપતું હતું. અનુભવ એક્સપિરિયન્સ, વાચા એક્સપ્રેશન. જે થતું હતું એ જોવાતું હતું. તો અનુભવ કયો હતો? આ ઇઝરાયેલી પ્રજા ઈસવીસન પૂર્વે 1700માં ઇજિપ્તમાં પ્રવેશી છે. પહેલા 4 સૈકાઓ રંગે ચંગે, પણ પછી ઇજિપ્તના રાજા, ઇતિહાસ કહે છે એમનું નામ છે સેતી પહેલા અને રામસેસ બીજા, 3 માનવ અધિકાર છીનવી લે છે. આ પરદેશીઓને હંફાવા હોય તો કળથી કામ લેવું પડે. 3 હક છીનવી લે છે, જેને માનવ અધિકાર કહેવાય. માનવ હોવાને નાતે મળતા અધિકાર. પહેલો માલિકી હક. જે રહો છો એ તમારું ઘર નથી, જ્યાં ચારો છો એ ચરો તમારો નથી, જ્યાં ખેડો છો એ ખેતર તમારું નથી. ઇઝરાયેલીઓને ઇજિપ્ત કોઠે પડી ગયું છે, ન હોય તો ચાલશે, એટલે ત્યાં ટકી રહે છે. બીજો હક છીનવી લે છે, વેતન હક. મજૂરી કરશો વેતન નહીં મળે. ઇઝરાયેલીઓએ આ વખતે વિરોધ કર્યો, નહીં કરીએ મજૂરી. મુકાદમોનીમાં બરડા ફાડી નાખ્યા.
હવે ત્રાહિમામ પોકારે છે, હવે મુક્તિ માગે છે. 450 વર્ષ પૂરા થવાની તૈયારીમાં છે. હવે ચરમસીમા. ઇજિપ્તના રાજા વટહુકમ બહાર પાડે છે. ઇઝરાયેલી સ્ત્રી દીકરાને જન્મ આપે, નાઇલ નદીમાં પધરાવી દેવાનો. પુત્રને જન્મ આપવાનો માનવ હક છીનવાઈ ગયો. હવે તો પ્રભુ કરે તો જ આ પસાર થવાય ગુલામીમાંથી સ્વતંત્રતામાં, ઇજિપ્તમાંથી ઇઝરાયેલમાં. અને પ્રભુ કરે છે. પણ એ માટે એમણે એક વર્ષનો નર જાતિનો ખોડખાંપણ વગરનો ઘેટો કે બકરો લઈને ઘરના બારસાખે અને ઓતરંગે લોહી લગાડવું પડે છે. એ જોઈને પ્રભુ પસાર થાય છે. એકમાત્ર ઇઝરાયેલના પરિવારના પહેલા ખોળાના સંતાનનો નાશ, વધ, સંહાર થતો નથી. જ્યારે ઇજિપ્તના પરિવારોમાં રોકકળ મચી જાય છે, એટલે ઇજિપ્ત ઝૂકે છે અને તાબડતોબ રવાના કરી દે છે. ગુલામીમાંથી સ્વતંત્રતામાં પસાર થવાની પ્રક્રિયા ચાલુ. પણ રાજા, વાજા અને વાંદરા, ઇઝરાયેલીઓ તો નિર્ભયપણે, નિશ્ચિતપણે ઇઝરાયેલની ભૂમિ તરફ પ્રયાણ કરી રહ્યા છે. આડો આવે છે રાતો સમુદ્ર અને આડું થાય છે રામસેસ બીજાનું મન. આ મેં ક્યાં ભૂલ કરી? સૈન્ય લઈને આવી પહોંચે છે. હવે શરણાગતિમાં જીવન છે, બાકી રાતો સમુદ્ર મોત છે, સૈન્ય મોત છે. ત્યારે પ્રભુ રાતા સમુદ્રના બે ભાગ કરી નાખે છે, પસાર થાય છે. આ પસાર થવું ગુજરાતી ક્રિયાપદ, ગ્રીક ભાષામાં પાસખા. એ પાસખા એવો તો મૂળભૂત અનુભવ હતો કે એને એક્સપ્રેસ, એને વાચા આપવી પડે, અભિવ્યક્ત કરવો પડે. તો અભિવ્યક્તિ માટે હવે આજુબાજુની જાતિઓ પાસેથી ઉછીના તત્વો લે છે. પેલા ખેડૂતો પાસેથી બે ખમીર રોટલો ઉછીનો લે છે. પેલા ભરવાડો પાસેથી એક વર્ષનો નર જાતિનો ખોળખાંપણ વગરનો ઘેટો.
હવે વાચા આપે છે, અનુભવને પસાર થયા છે, એટલે હવે ઇઝરાયેલીઓ ભેગા થાય છે વર્ષો વર્ષ એક સ્થળે 7 દિવસ માટે. પણ એમાં સૌથી અગત્યનો વિધિ એ પાસ્ખા ભોજન, એ ના ચૂકાય. દિવસ નક્કી થયો, એ 7 દિવસમાં છેલ્લો દિવસ, અને એ શુક્રવાર. સૂરજ ડૂબે પછી એ ભોજન લેવાનું. સ્વાદિષ્ટ નથી, કારણ કે ભૂતકાળના અનુભવને તાજો કરવાનો છે. બે ખમીર રોટી, અર્થાત નવા પાકના નવા લોટને બાંધતી વખતે જૂના લોટનો લોયો નહીં ઉમેરવાનો, એટલે એ રોટી બરછટ, કડક, બેસ્વાદ. પેલું ઘેટો કે બકરો લેવાનો, પણ શેકીને ખાવાનો, આંતરડા સાથે ખાવાનો, એમાં સ્વાદ ના હોય. અને પછી કડવી ભાજી. આપણે પૂછીએ, ભાઈ આ બે ખમીર રોટી તો અમને સમય નહોતો મળ્યો હો ઇજિપ્તમાં, અમે ઉતાવળે ઉતાવળે ઇજિપ્ત છોડેલું, આ અમને યાદ કરાવે છે. અને આ ઘેટો કે બકરો, હા અમે પેલું લોહી લગાડેલું અને પ્રભુ પસાર થઈ ગયેલા, એ અમને યાદ કરાવે છે. અને આ કડવી ભાજી રામસેસ બીજાની જો હુકમી યાદ કરાવે છે. ઈસુ ઇઝરાયેલી હોવાથી આ પાસખાનું ભોજન લે છે, પણ હવે ઈસુ એમાં નવો અર્થ ઉમેરે છે. બે ખમીર રોટી, નવા લોટમાં જૂનો લોટ ભેળવ્યો નથી, એ બે ખમીર રોટી ઈસુ પોતે, જેમાં કોઈ પાપ નથી, જેમાં કોઈ ભેળસેળ નથી, શુદ્ધ, અતિશુદ્ધ, સંપૂર્ણ શુદ્ધ. પણ એ રોટી હવે ભાંગે છે, કારણ કે થોડા જ સમય પછી એ શરીર ભાંગવાનું છે. હવે આ શરીર એ આહાર બનવાનો છે, મુક્તિ માટેનો આહાર. જેમ આ ઇઝરાયેલીઓ એ આહાર કરવાથી જ પસાર થઈ શકેલા, હવે ઈસુના આ દેહનો આહાર પેલા લોહીને કારણે પ્રભુ પસાર થયેલા પહેલા ખોળાનો પુત્ર સુરક્ષિત રહેલો, હવે આ લોહીથી તારણ થવાનું છે. અને એ હવે પ્રત્યેક ઈસુના અનુયાયીનો આહાર બને છે. એ રોટી અને એ આસવ ઈસુ.
હવે આ જે આપણે ભોજન કરીએ છીએ, જેને આપણે કહીએ છીએ પરમ પૂજા, છેલ્લું ભોજન આપણું તો રોજનું ભોજન થયું છે, અને એ રોજનું ભોજન હવે મને પસાર કરે છે સ્વાર્થમાંથી પરમાર્થમાં, પગ ધોવડાવવામાંથી પગ ધોવામાં, સેવા લેવામાંથી સેવા કરવામાં. ઈસુ મારો આહાર અને ઈસુ મારો પસાર કરનાર. સ્વર્ગ નક્કી નક્કી પસાર થઈ ગયા આપણે પૃથ્વીમાંથી સ્વર્ગમાં. બોલાવશે ત્યારે પહોંચી જઈશું, પણ અત્યારે તો એ પાસખાનું ભોજન કરતા રહીએ.
ઈસુ બોલ્યા, લો જુઓ, ધોઉં તમારા પાય. એમ પરસ્પર સૌ તમે ધોજો સહુના પાય.